વડોદરા શહેરમાં આવેલા વિનાશક પૂર બાદ વિશ્વામિત્રી નદીને સો દિવસમાં પહોળી અને ઊંડી કરવાનું કામ હાથ પર લેવાયું છે. પાલિકાની સ્થાયી સમિતિમાં શુક્રવારે આ કામને મંજૂરી મળતા રવિવારે ખાતમુહૂર્ત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. કારેલીબાગ વિસ્તારમાં રાત્રી બજાર પાસે મંગલ પાંડે બ્રિજ નજીક આજે કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં આવેલા વિનાશક પૂર બાદ રાજ્ય સરકાર ગઠિત કમિટીએ વિશ્વામિત્રી નદી અને તેની કાંસો ઊંડી અને પહોળી કરવા તેમજ તળાવની સંગ્રહ ક્ષમતા વધારવા માટે સૂચનો કર્યા હતા. જે અંતર્ગત વિશ્વામિત્રી નદીની સફાઈ, કાંસોની સફાઈ તથા તળાવોને ઊંડા કરવા સહિતના કામોને એક પછી એક હાથ પર લેવાયા છે. શુક્રવારે સ્થાયી સમિતિની બેઠકમાં વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાના કામ પર ચર્ચા કરાઈ હતી, જેમાં બાસઠ કરોડ બાવીસ લાખના ખર્ચે કામને મંજૂરી મળતા તેના ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજે રવિવારે બપોરે બાર કલાકે રાત્રી બજાર પાસે મંગલ પાંડે બ્રિજ નજીક વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લના હસ્તે કામગીરીનો આરંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વડોદરા મહાનગરપાલિકાના મેયર પિંકીબેન સોની, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, વડોદરા મહાનગરપાલિકાના કમિશનર દિલીપ રાણા તેમજ અધિકારીઓ અને કાઉન્સિલરોની ઉપસ્થિતિ રહી હતી.
મૂળતઃ વડોદરાવાસીઓને વિશ્વામિત્રી નદીમાં આવતા પૂરની તકલીફ દૂર થાય તે માટે થઈને બે હજાર ને દસમાં ગુજરાત રાજ્યના સ્થાપનાના પચાસ વર્ષ પૂર્ણ થયા તે અનુસંધાને જ્યારે વડોદરાના તમામ સ્ટેક હોલ્ડર, એટલે કે જેમાં તમામ પાર્ટીઓના રાજકીય નેતાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તમામ સામાજિક સંગઠનો અને સાથે સાથે મીડિયાના મિત્રોને સાથે રાખીને વિશ્વામિત્રી નવસર્જનનો જે એક સંકલ્પ લેવામાં આવ્યો હતો તેના અંદર તબક્કાવાર કામ થતું જ હતું. પરંતુ જ્યારે આ વખતે વડોદરા શહેરમાં વિનાશકારી પૂર આવ્યો ત્યારે ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા તમામ વડોદરાવાસીઓને એક વચન આપવામાં આવ્યું કે આજ પછી વડોદરામાં કોઈ દિવસ પૂરનું પાણી નહીં પ્રવેશે અને વડોદરાવાસીઓને એનું નુકસાન નહીં થાય. અને તે માટે તરત જ અડતાલીસ કલાકમાં તેમને નવલાવાલા સાહેબના અધ્યક્ષતામાં એક કમિટી બનાવી અને નવલાવાલા કમિટીના સૂચનો પ્રમાણે રાજ્યના તમામ ડિપાર્ટમેન્ટ વડોદરા શહેરમાં આવતું પૂરનું પાણી રોકવા માટેના કામોમાં બધા જોડાઈ ગયા, જેમાં સિંચાઈ વિભાગ હોય, મહેસૂલ વિભાગ હોય કે કોર્પોરેશન હોય. વડોદરા શહેરમાંથી વહેતી વિશ્વામિત્રી નદી ચોવીસ કિલોમીટર અને વડોદરાના આસપાસમાં એટલે આવતી અને જતી, જેને આપણે ઢાઢર નદી પણ કહીએ છીએ, એના અંદર પણ લગભગ સિંચાઈ વિભાગ દ્વારા અને કોર્પોરેશન દ્વારા બધે જ કામ ચાલુ છે. અને આજે જ્યારે વિશ્વામિત્રી નદીનું એક ખાતમુહૂર્ત થયું છે ત્યારે એનાથી બસો કરોડથી પણ વધારે લીટરનું પાણી એકી સાથે વહી જશે અને વિશ્વામિત્રી નદીની જે વહન ક્ષમતા વધશે તેનાથી આગામી દિવસોમાં કોઈ દિવસ વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિ નહીં સર્જાય એવો મને ચોક્કસ વિશ્વાસ છે.
સિટીની અંદર ચોવીસ કિલોમીટરનો એરિયા, બંને બેંક ગણીએ તો આ બાજુ અને ઓલી બાજુ અડતાલીસ કિલોમીટર, અને સિટીની અંદર આ જે કામગીરી છે સો દિવસમાં પૂર્ણ કરવાનો ટ્રાય કરીએ છીએ. આજે એનું ખાતમુહૂર્ત માન્ય મુખ્ય દંડક બાળ બાળુભાઈ બાલુભાઈ શુક્લ સાહેબ અને મેયરશ્રી, ધારાસભ્યશ્રી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં થયું છે.
સાહેબ, શું ખાસ રહેશે આની અંદર?
આની અંદર જે છે સમય મર્યાદા અમારી સો દિવસમાં અમે પૂરું કરીશું. બીજું છે કે સૌથી યુનિક એ રીતે છે કે જળચર જે પ્રાણીઓ છે, મગર અને ક્રોકોડાઇલ, મગર, ક્રોકોડાઇલ અને ટર્ટલ, એને ધ્યાન લક્ષમાં રાખીને અમારે કામ કરવાનું છે. એટલે એ પ્રમાણે પણ આ પ્રોજેક્ટ એક યુનિક રહી થઈ રહેશે અને સો દિવસમાં અમે આ પ્રોજેક્ટ પૂરો કરીશું. અને એના કારણે સર એના કારણે જે વહન ક્ષમતા છે એ લગભગ આઠસોથી બારસો ક્યુમેક થશે, એટલે ચાલીસ ટકા ફ્લડ ઇમ્પેક્ટ ઓછું આવશે એવી જે માન્ય નવલાવાલા કમિટીનું રિકમેન્ડેશન હતું. એટલા માટે આ ત્રણેય વસ્તુને લઈને the impact in flood, crocodile અને જળચર પ્રાણીઓને ધ્યાનમાં રાખીને આખી એક્ટિવિટી કરવાની છે અને સમય મર્યાદામાં કરવાની, એ માટે આ પ્રોજેક્ટ યુનિક રહ્યો.
એમાં જે ગાર્બેજ નીકળશે બધું ક્યાં આગળ જશે અને જે પર્યાવરણ જે છે એનું કેવી રીતે સંરક્ષણ થશે?
અમે જે ગાર્બેજ નીકાળશું એમાં ઘણા બધા કમ્પોનન્ટ આવશે. એક આવશે સિલ્ટ, એટલે કે જે માટી કહેવાય અથવા માટી સાથે અમુક વસ્તુ મિક્સ આવશે. એને અમે ગુજરાત સરકારે જે અમને માન્ય મુખ્યમંત્રી સાહેબે હેલ્પ કરી કે જે એને રોયલ્ટી ફ્રી, કોસ્ટ ફ્રી અમે વેચી આપી શકીએ, એટલે એક વસ્તુ એ થશે. બીજું એમાં આવશે રોક્સ અથવા જે ડેબ્રિસમાંથી જે કન્સ્ટ્રક્શન ડેબ્રિસ નીકળશે એ અમે અમારા પ્લાન્ટ ઉપર લઈ જઈશું. જે પ્લાસ્ટિક આવશે એ પ્લાસ્ટિકને અમે સેગ્રિગેશન કરવાનું આયોજન કરી રહ્યા છીએ, એને પણ અમે અમારા પ્લાન્ટ લઈ અને પ્લાસ્ટિક જે પ્રોસેસ કરવાનું છે એ પણ.